Tapi જિલ્લાના ડોલવણ ખાતે યુવકની હત્યા કરવામાં આવતા બંધનું એલાન કરવામાં આવ્યું હતું. ત્યારે કોની હત્યા થઈ કે જેના માટે ગામ પણ બંધ રાખવામાં આવ્યું? જુઓ તાપી સ્વરાજના રિપોર્ટમાં. તાપી જિલ્લાના ડોલવણ ચાર રસ્તા ખાતે રહેતા ચોવીસ વર્ષીય અંકુર મહેશ ચૌધરીનું પોતાના ઘરે મરણ ગયેલ હાલતમાં લાશ મળી આવી હતી. જે બાદ પોલીસે લાશનો કબજો મેળવીને પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. પોસ્ટમોર્ટમમાં ગળું દબાવીને હત્યા કરવામાં આવેલ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે ડોલવણ પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધ્યો હતો. ત્યારબાદ પોલીસે પોતાના ચક્રો ગતિમાન કર્યા હતા અને હત્યારાની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ત્યારે તાપી જિલ્લા એલસીબીએ આ હત્યાનો ભેદ ઉકેલ્યો હતો, જેમાં હાલમાં ડોલવણના ચાર રસ્તા ખાતે રહેતા અને મૂળ રાજસ્થાનના દિશીલ રાજુ ખટીકે અંકુર ચૌધરીની હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. તેમજ પોલીસે મૂળ રાજસ્થાનના દિશીલ ખટીકની અટકાયત પણ કરી હતી. આમ પરપ્રાંતીય ઓગણીસ વર્ષીય યુવક દ્વારા આદિવાસી યુવકની હત્યા કરવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને ડોલવણમાં બંધનું એલાન કરવામાં આવ્યું હતું. તેમજ ડોલવણ ગામમાં બંધના એલાનને હકારાત્મક પ્રતિસાદ મળ્યો હતો. તેમજ પરપ્રાંતીય લોકોને ગેરકાયદેસરની પ્રવૃત્તિઓને લઈને સરપંચ તથા સ્થાનિકોએ મળીને નિર્ણય લીધો હતો કે દસ દિવસ સુધી પરપ્રાંતીય લોકોની તમામ દુકાનો બંધ રહેશે અને સ્થાનિક લોકો પાસેથી ખરીદી કરીને તેમને પ્રોત્સાહન આપવામાં આવશે. તેમજ જરૂર પડશે તો પરપ્રાંતીય લોકોની દુકાન કાયમી ધોરણે પણ બંધ કરવામાં આવશે.
કે અમારા જે જુવાન છોકરો જે અમે લોકોએ આદિવાસી ગુમાવેલો છે, એ છોકરાનો કેસ તાત્કાલિક ફાસ્ટ ટ્રેકમાં ચાલે, પંદર દિવસમાં એનું નિરાકરણ થવું જોઈએ. અને ફાસ્ટ ટ્રેકમાં ફાંસીની સજાથી બીજી કોઈ અમને માંગ નથી. અને જો ફાંસીની સજા નહીં થઈ તો આ બધી આદિવાસી પટ્ટી ઉમરગામથી અંબાજી સુધી, ખાતરી આપું છું સાહેબ, આ તમારા ઓફિસની પગથિયાની સામે ઉભો રહીને હું ખાતરી આપું છું કે ઉમરગામથી અંબાજી બંધ કરી દેશો અમે લોકો.
છે, આપણા પંચના જે નિર્ણયો છે એ પ્રમાણે આપનું આપણે કામગીરી આગળ કરવાની છે. બીજું, ગઈકાલે ડોલવણના સરપંચશ્રી જોડે જે પ્રમાણે ચર્ચા થઈ, રાત્રે ચર્ચા થઈ, એમાં એવું નક્કી કર્યું છે આદિવાસી પંચ ડોલવણ તરફથી કે જેટલા પણ પરપ્રાંતીય લોકો અહીં રહે છે, અહીંયા ધંધો કરે છે અને આદિવાસી સમાજને હંમેશા કચડવાની વાત કરે છે, જે લોકો માટે અપશબ્દો બોલે છે, તો આવા વ્યક્તિઓને, આવા વેપારીઓને આપણે અહીંયા રાખવાના નથી. એ પણ આપણે નક્કી કરેલું ગઈકાલે. તો તેનો પણ આજે આપણે આદિવાસી ડોલવણ આપણે ઠરાવ કરવાનો છે અને એ ઠરાવ આપણે પંચાયતે
અને વિવિધ બાબતે ચર્ચા કરવાના છે અને આ દુઃખદ વાત ઘટના બની છે એ બાબતને આપણે ગંભીરતાપૂર્વક લેવી.
અને જે દુર્ઘટનાનો ભોગ બન્યા છે એવા અંકુરભાઈને આપણે આજે શ્રદ્ધાંજલિ આપવા ભેગા થયા છે, તો આપણે અંકુરભાઈને આપણે બે મિનિટનું મૌન પાડી આપણે શ્રદ્ધાંજલિ આપીશું. જે કંઈ પણ કોઈ પોતપોતાના ઈષ્ટદેવને માનતો હોય એનું મનમાં સ્મરણ કરીએ અને આપણે બે મિનિટનું મૌન પાડીશું. અને એ લોકોના જે કાળા ધંધાઓને કારણે આપણે આદિવાસીઓએ સંઘર્ષમાં ઉતરવું પડે છે. હું જોઉં છું છેલ્લા પાંચ વર્ષથી જ્યારે જ્યારે આ પરમપ્રાંતિયો ધંધાર્થી અહીંયા આવ્યા છે ત્યારથી અહીં ડોલવણના ક્રાઇમ સૌથી વધારે થતા ચાલ્યા છે. તો એ બાબતે અમારા સંઘર્ષો તો ચાલ્યા જ કરે છે, પણ એ બાબતે પ્રશાસન પણ આપણા આદિવાસી સમાજ સાથે રહેતું નથી, એના માટે ઘણું આપણે ભોગવવું પણ પડે છે. અને ઘણી વખત
ડોલવણ ગામે તારીખ બે અને તેરની મધરાત્રિએ એક હત્યાનો બનાવ બનેલ, જેમાં આ કામે અંકુરકુમાર મહેશભાઈ ચૌધરીની હત્યા થયેલ હોવાનું ફલિત થયેલ. શરૂઆતમાં આ કામે લાશનું પીએમ કરી આઈપીસી ત્રણસો બે બસો એક મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને ત્યાર પછી local crime branch, parole furlough squad અને એના અધિકારીઓએ ભેગા મળી સદર ગુનાના કામે ખૂબ જ જહેમત કરી સીસીટીવી ફૂટેજનું વેરિફિકેશન કરી અને આ કામે મૃત્યુ નિપજાવનાર જે આરોપી છે દિશીલ રાજુભાઈ ખટીક, એ લોકોને પકડી લીધેલ છે.
સાહેબ, હત્યા કઈ રીતના કરવામાં આવી હતી અને શું કારણ હતું?
આ કામે હત્યાનું કારણ જોવામાં આવે તો અઢીથી ત્રણ કલાક બંને આરોપી સાથે ભેગા હતા. એમણે સાથે નાસ્તો કર્યો અને નાસ્તો થયો ત્યારે જ એ લોકો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. એ બોલાચાલી થતાં થતાં પિક્ચર જોવા બાબતે અને બોલાચાલી થતાં થતાં એમની વચ્ચે ઝપાઝપી થવા લાગી. એમાં જે આરોપી જે છે દિશીલ ખટીક, એમણે ઝપાઝપી દરમિયાન એની ગરદનના ભાગે જોરથી પકડી લીધી અને ધક્કો મારી દીધો. એ ધક્કો માર્યો એમાં એ ટેબલ સાથે અથડાયો અને એમાં એનું મૃત્યુ નિપજેલ છે.
અને સાહેબ, ડોલવણ ગામ આજે બંધ પાડવામાં આવ્યું હતું, એનું કારણ શું હતું અને આરોપી તો ઝડપાઈ ગયા હતા, તેમ છતાં ગ્રામજનોની શું માંગ?
ગ્રામજનોની માંગ એવી હતી કે અમને આરોપી બતાવો તમે. એ સિવાય એમની રજૂઆત એવી હતી કે કેટલાક આરોપીની પૂછપરછ દરમિયાન એ લોકોને એવું લાગ્યું કે બહુ કડક હાથે પૂછપરછ થઈ છે, તો એવું કેમ કરવામાં આવ્યું, અને અમુક લોકોની પૂછપરછ ઓછી થઈ. એટલે એ સંદર્ભમાં અમે એ લોકોને સમજાયા કે ગુના સાથે સંકળાયેલ બાબત હોય ત્યારે આરોપીની કડક હાથે પૂછપરછ કરવા એ જરૂરી છે. અને એ સિવાય જે એમની રજૂઆત હતી કે જેને ગુના સાથે કંઈ લેવા દેવા નથી તો એવા વ્યક્તિની પૂછપરછ કરવામાં આવી નથી અને તેમ છતાં ભવિષ્યમાં જરૂરી તકેદારી રાખવા એમને અમે જણાવેલું છે.
કઈ દિશામાં તપાસ કરવામાં આવી જેનાથી ગુનો ઉકેલાયો?
આ કામે સૌથી વધારે હું કહું તો લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને પેરોલ ફરલો સ્કોડ દ્વારા સીસીટીવી ફૂટેજ બહુ થોરોલી વેરિફિકેશન કરવામાં આવ્યું. આ ઉપરાંત સીસીટીવી એટલે મોબાઈલના ડેટાનો અભ્યાસ કરવામાં આવ્યો, મોબાઈલના કોલ રેકોર્ડ્સનો અભ્યાસ કરવામાં આવ્યો, ક્યારે ક્યારે કોની સાથે ક્યારે ક્યારે વાતચીત થઈ છે. આ ઉપરાંત જરૂરી અમને કોમ્યુનિકેશન પણ મળ્યા એમેઝોનને લગતા, તો એ પણ અમને કામ લાગ્યા છે.